સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ઈ ગુજરાતી તમારા માટે સંપૂર્ણ માહિતી લાવે છે ભરતીની, તો બને એટલું વિડીયોને શેર કરજો. વડોદરા મહાનગરપાલિકા ભરતી 2024, તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ. મિત્રો, શું તમે ધોરણ 10 પાસ છો? તો મિત્રો, આ ભરતી તમારા માટે છે. તો ભરતી વિશે માહિતી જોઈએ. સંસ્થા વડોદરા મહાનગરપાલિકા, પદ વિવિધ પદ પર ભરતી છે. જાહેરાતની તારીખ 8 જૂન 2024 છે. અરજી કરવાની શરૂઆતની તારીખ 8 જૂન 2024 છે, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ 21 જૂન 2024 છે. અરજી કરવાની વેબસાઇટ મેં મિત્રો અહીં સ્ક્રીન પર દેખાઈ રહી છે. તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને સંપૂર્ણ નોટિફિકેશન જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ પદના નામ, office operation executive, computer operator તેમજ programming assistant, wireman, fitter, electrician તેમજ વિવિધ પોસ્ટ પર ભરતી છે. મિત્રો, તમે જોઈ શકો છો તમામ પોસ્ટના નામ. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા કુલ કેટલી ખાલી જગ્યાઓ માટે તથા કઈ પોસ્ટ પર કેટલી ખાલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેની જાહેરાતમાં કોઈ માહિતી આપવામાં આવી નથી. પરંતુ મિત્રો, સારા એવી જગ્યાઓ પર ભરતી થઈ શકે છે. મિત્રો, અરજી ફી વિશે વાત કરીએ તો આ ભરતીમાં ભાગ લેવા માટે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. તમે નિઃશુલ્ક રીતે આમાં અરજી કરી શકો છો. વયમર્યાદા વિશે વાત કરીએ તો વીએમસીની આ ભરતીમાં અરજી કરવા માટે જે કાંઈ પ્રક્રિયા છે તેમાં ભાગ લેવા માટે ઉમેદવારોની વયમર્યાદા 18થી 28 વર્ષ વધુ ન હોવી જોઈએ. 18 વર્ષ વધુ ઓછામાં ઓછી અને ઓછામાં ઓછી 28 વર્ષથી વધુ ન હોવી જોઈએ. મિત્રો, વાત કરીએ શૈક્ષણિક લાયકાત વિશે તો વીએમસીની આ ભરતીમાં જરૂરી શૈક્ષણિક લાયકાત ઓફિસ ઓપરેશન એક્ઝિક્યુટિવ માટે કોઈ સ્નાતક અને ઓફિસ આસિસ્ટન્ટ માટે 10 પાસ, અન્ય તમામ પોસ્ટ માટે આઈટીઆઈ પૂર્ણ કરેલું હોવું જોઈએ. જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ મિત્રો, તો આ ભરતીમાં સફળતાપૂર્વક અરજી કરવા માટે તમારે અમુક જરૂરી ડોક્યુમેન્ટ જોડવા જોશે મિત્રો, જેમ કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, leaving certificate, SSC certificate, SSC marksheet તેમજ આઈટીઆઈ તેમજ સ્નાતક કક્ષાની માર્કશીટ તથા પ્રમાણપત્રો, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર તેમજ વિવિધ ડોક્યુમેન્ટ. મિત્રો, પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ વીએમસીની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી કોઈપણ પરીક્ષા વગર, એટલે કે સીધી જ અભ્યાસ દરમિયાન મેળવેલા ગુણના આધારે કરવામાં આવશે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો તમને જણાવી દઈએ કે વીએમસી એક એપ્રેન્ટિસની ભરતી કરી રહી છે, તો જે એપ્રેન્ટિસ એક્ટ છે એ મુજબ તમને સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. અરજી પ્રક્રિયા જોઈએ તો કઈ રીતે અરજી કરવાની છે તેની સંપૂર્ણ માહિતી મેં મિત્રો સ્ટેપ બાય સ્ટેપ લખી છે, તો તમે ત્યાં જઈને સંપૂર્ણ માહિતી જોઈ અને તમે જરૂરથી એપ્લાય કરી શકો છો. તેમજ મિત્રો, આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો. વોટ્સએપ ગ્રુપ જોઈન કરવા માટે તમે સિમ્પલી અમારી વેબસાઇટ પર જઈ શકો છો. વેબસાઇટ પર જો અમારી વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, તો આ વેબસાઇટ પર જઈને વોટ્સએપ ગ્રુપ તમને પણ મળી જશે. તો જરૂરથી વોટ્સએપ ગ્રુપ જોઈન કરવાનું ભૂલતા નહીં. આવી ભરતીની માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સર્ચ કરવા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.